નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SAMRAT SAMACHAR. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરમાં અતિ જરૂરિયાતમંદ લોકો માટે ભવ્ય ડાક ડમરુ કાર્યક્રમ યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા સ્થિત પ્રગતિ મિત્ર મંડળ દ્વારા અતિ ગરીબ, નિરાધાર, વૃદ્ધ તથા જરૂરિયાતમંદોને મકાન, રાશન, આવશ્યક જીવન જરૂરિયાત ચીજવસ્તુઓ આપીને માનવીય ફરજ અદા કરવા આવે છે. એના સેવાના કાર્યના વિક્રમભાઈ બારૈયા દ્વારા જરૂરિયાતમંદોના લાભાર્થે પ્રથમ વખત ભવ્ય ડાક ડમરૂનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તળાજા શહેરમાં લક્ષ્મીનગર ગોપનાથ રોડ ખાતે કરવામાં આવ્યો હતો, જેમાં નામી અનામી કલાકારોએ ડાક ડમરૂની રમઝટ બોલાવી હતી. જેમાં સંતો, મહંતો, વિવિધ સામાજિક તેમજ રાજકીય આગેવાનો અને સેવાકીય પ્રવૃત્તિ કરતા વિવિધ ક્ષેત્રોના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આ કાર્યક્રમમાં આવેલ તમામ રકમ અતિ જરૂરિયાતમંદોને જોઈતી ચીજવસ્તુઓ પૂરી પાડવા માટે ઉપયોગી લેવામાં આવશે. SAMRAT SAMACHAR, તળાજા.
લકી કાલાસોના, સરતાનપરના વેગડ સરપંચના દીકરા લકી કાલાસોના, એને ખૂબ ખૂબ અભિનંદન છે બાપ, ધન્યવાદ. હા બાપ.